હાલો
બોલો ખેડૂત મિત્ર, આપણે youtube માં આવકતા છે, પર્સનલ ડિટેલ નહીં આપતા. શું પૂછતો પ્રશ્ન છે?
સાહેબ, એ જે ખેતીવાડીને તમને ફોટા મોકલ્યા ને એ ટાઈપનો એક એ અમારો ભાગ પડ્યા અત્યારે.
હમ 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 હમ
વચ્ચેની જે લીટી રહી ને એ ઓલાથી કુવા બાજુનો ભાગ મારા કાકાનામાં આવ્યો, આ બાજુનો ઉત્તર જમણી પશ્ચિમ દિશાનો ભાગ, પશ્ચિમ તો નહીં,
હમ હા હા, કઈ વાંધો નહીં. હમ
આ ઓલું મીન્સ દાંડવી, હા દાંડવી વાળો ભાગ રહ્યો ને એ અમારી બાજુ લાંબુ લાંબુ રહ્યું ને એ.
આ એક ભાગ તમારી બાજુ આવ્યો. હમ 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 હા હા
હવે ઈ ઉપરના ખેતરવાળામાં ઈ લોકો ત્રણ ભાઈ છે, એટલે એને વચ્ચે ક્યાંય સેઢા પારા નથી, એને ભાગ એને પાડી જ લીધેલા જ છે.
હમ ઓકે. હમ હા હા
એટલે ઈ હવે ઈ ખેતરનું પાણી હવે મારામાં કાઢવા માંગે છે ટૂંકમાં, સમજ્યા? અત્યારે ક્યાંય આમ
અત્યાર સુધી ક્યાં જતું હતું? અત્યાર સુધી ક્યાં જતું હતું?
જો ખૂણાવાળો ભાગનું પાણી રહ્યું એ ત્યાંથી આ દાંડવી છે, સમજ્યા?
હમ હમ
એટલે ઈ ભાઈનું તો પાણી એમાં દાંડવીમાં જાય, એટલે હવે ઈ ભાઈ એમ
બસ, તો એ બધાનું પાણી ભેગું થઈને ત્યાં જાય. એને ભાગ ન પડ્યા હોય ને તો તમારામાં હેમર ન મૂકી શકે.
નો મેકી કે ને.
હમ એનું જ્યાંથી નિકાલ છે, ભાગ પાડે એટલે કઈ રસ્તા પાણીના થોડા બદલી જાય, જ્યાં હોય ત્યાં જ રહીએ. આપણે આડો પાડો બાંધ્યો આખે આખો, એનો જ્યાં નિકાલ હોય એ બંધ નહીં કરવાનો.
હા
છેલ્લી દાંડવી જે રહી જ્યાંથી અત્યાર સુધી પાણી જાય છે એ ખુલ્લું રાખવાનું, બસ.
હા, ના એ તો ખુલ્લું જ છે સાહેબ, એ ખુલ્લું જ છે.
બાકીનો પાડો બાકીનો પાડો બાંધ્યો, એને એનામાંથી નીક કરીને મૂકવું પડે કે જેટલા કટકા કરીને ત્યાંથી હળંગ હળંગ પાણીના રસ્તા ખુલ્લા ન કરવાના હોય.
હા હા,
હા
અને મારા કાકાનામાં પાણી ન આવવું જોઈએ ને, તો ટૂંકમાં એવું થાય ને,
ના, એ ટૂંકમાં જ્યાંથી પાણીનો નિકાલ હોય ત્યાં જ રે, બાકીના નિકાલા બંધ કરી દેવાના આપણે.
એના સર્વે નંબરનું પાણી નિકાળ હોય ત્યાં જ નિકાલ દઈએ એવું.
ન્યા જ ન્યા જ નીકળે. એ કાંઈ કટકા કરે એટલે નવા નવા નિકાલ થોડા થયા રાખે.
હા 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 હા, ભલે ભલે સાહેબ, thank you સાહેબ.
હા, આપણે આવા જ બધા કેસ જે છે હવે પછીના તાલીમ કેમ્પમાં કોઈ ખોટી રીતે આવા કેસ દાખલ કરે અથવા તો આપણી ફેવરમાં અનફેવરમાં નિર્ણય ન આવી જાય,
એટલે એને એમ જ કીધું કે આપણે કેસ, એ અમને ધમકી આપે કેસ કબાડ, એટલે સંબંધ અમારે.
હું એ જ કહું છું કે આવા આવી બધી બાબતો જ આપણે શીખવાડીએ છીએ તાલીમ કેમ્પમાં કે ખોટી રીતે કેસ થઈ જાય તો તમારે બચાવ કેવી રીતે કરવો, નકર આપણી મિલકત પથારી ફરી જાય, ગમે ત્યાંથી પાણી છોડે બધાય.
હા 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 હા
આ તો ત્રણ કટકા કર્યા, કાલ પચીસ કટકા કરે એટલે હું આપણે પચીસ જગ્યાએ પાણીના નિકાલા કરવાના, તો તો આપણે ધોરિયાત થઈ જાય બધાય.
હા, એટલે ના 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 સાહેબ, પાકું પાકું સાહેબ. એટલે મેં વિડીયો તમારા જોયા ને પછી જ મને અંદાજ આવ્યો કે આ સાહેબ સાચી માહિતી મળે છે આમાંથી, તો સાહેબને જરાક વોટ્સઅપમાં રજૂઆત કરું તો સાહેબ ઉકેલ આપશે એમ.
હા હા હા, બરોબર છે. હમ હા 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 હા, ભલે ભલે, સમજાઈ ગયો, બરાબર.
એ thank you સાહેબ.
ઓકે.